દિવાળીના પાવન પર્વે વડોદરાથી કેદારનાથ સુધી ભક્તિનો સૂર. ભવ્ય ફૂલના શણગારથી ગુંજશે ભગવાન મહાદેવનું ધામ કેદારનાથ. વડોદરાના આ પાવન અવસરે વડોદરાથી વર્ષોથી ચાલી આવેલી પરંપરા મુજબ વડોદરાના શિવભક્તો અને સ્વેજલ વ્યાસના આયોજન હેઠળ કેદારનાથ ધામમાં ભગવાન મહાદેવના મંદિરને ભવ્ય ફૂલોથી શણગાર કરવામાં આવે છે. આ વર્ષે ખાસ રૂપે 18 ક્વિન્ટલ રંગબેરંગી ફૂલોથી વડોદરાથી 10,000 ફૂટની ઊંચાઈએ સ્થિત કેદારનાથ ધામ સુધી પહોંચાડવામાં આવ્યા છે. બરફની ઠંડી વચ્ચે પણ 15 કુશળ કારીગરો દ્વારા મંદિરનો શણગાર શ્રદ્ધા અને સમર્પણથી કરવામાં આવી રહ્યો છે. આ દિવ્ય કાર્ય હેતુ માત્ર સૌંદર્યનો નથી, પરંતુ ભક્તિ, સમર્પણ અને એકતાના સંદેશ સમગ્ર દેશમાં પહોંચાડવાનો છે. તારીખ 23 ઓક્ટોબર 2025ના રોજ સવારે 8 વાગે ભગવાન કેદારનાથના કપાટ બંધ થવાની પવિત્ર વિધિ પૂર્વે આ ફૂલના શણગારથી મંદિરને શણગારવામાં આવ્યું છે, જ્યાં હજારો ભક્તો તેના દર્શન કરીને ભક્તિમયની અનુભૂતિ કરશે.
હર હર મહાદેવ, જય શ્રી કેદાર. દિવાળીના પાવન પર્વ નિમિત્તે સર્વ નગરજનોને દિવાળીની શુભકામના. વડોદરા શહેરનું એક સૌભાગ્ય છે, ચાહે અયોધ્યા મંદિરનો શણગાર હોય, સોમનાથનો હોય, કેદારનાથનો હોય, ભવ્યથી ભવ્ય રીતે મંદિરનો શણગાર પ્રતિવર્ષ જ્યારે કપાટ ખુલે છે ત્યારે અને જ્યારે દિવાળીમાં કપાટ બંધ થવાના ત્યારે મંદિરનો શણગાર વડોદરાના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. આજે સવારથી મંદિરનું ડેકોરેશન ચાલુ કર્યું છે. સાંજ સુધીમાં આખું મંદિરનો ભવ્યથી ભવ્ય શણગાર થઈ જશે. દિવાળી આવતીકાલથી જ્યારથી સ્ટાર્ટ થાય પરમ દિવસથી, ત્યારે આ શણગાર વડોદરાના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. વડોદરાના એક અધિકારી છે, અમારા સરકારી અધિકારી છે, જેમણે એમનું પોતાનું નામ કહેવાની ના પાડી છે, પરંતુ આ વખતે ફૂલ એમના તરફથી છે અને દર વખતે એ મદદ કરતા હોય છે. અને અમારા જે મયંકભાઈ છે, જે શિવભક્તો છે, એમના તરફથી તો પ્રતિવર્ષ કારીગરની સેવા અને એ બધું તો હોય છે જ. તો આ એક સૌભાગ્ય છે, પ્રતિવર્ષ આવી રીતે સૌભાગ્ય વડોદરા શહેરના શિવભક્તોને મળે છે. અને તમે પણ આવતી જ્યારે કપાટ ખુલે ત્યારે તમે પણ અહીંયા આવીને મંદિર શણગારો મારી સાથે, એવી એક મહાદેવને આજે પ્રાર્થના કરું છું. હર હર મહાદેવ.